Hello everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો મસ્ત થઈ છે ને એકલા થઈ છે, કારણ કે અત્યારે તો હું ને મમ્મી અમે બે જ છીએ ઘરમાં. પપ્પા અને વિશાલ તો ગયા એક્ઝિબિશનમાં. તો અત્યારે હવે મા દીકરી બે થઈને સૌથી પહેલાં તો ગરમા ગરમ નાસ્તો કરી લઈએ, નાસ્તો કરી મમ્મીને મળી લઈએ, તમને બધાને મળાવતા જઈએ. અને રેગ્યુલર રૂટીન આજનું તો બહુ જબરદસ્ત થવાનું છે, કારણ કે આજે અમારી ઘરે પ્રસંગ છે મારા પિયરમાં, એટલે આરવી ને બધા અમે ભેગા જશું, ફઈ ને બધા. તો આજ તો બપોરે જમવામાં એટલી મજા આવવાની છે, હોલ ડે તમને બધાને બહુ એન્જોય કરાવશું. તો ચાલો અત્યારે મોર્નિંગમાં ત્યાં જવા પહેલાં અહીંયાથી સૌથી પહેલાં ફ્રી થવું પડશે. તો સૌથી પહેલાં જઈએ કિચન તરફ, નાસ્તો કરીએ અને મમ્મીને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. नाश्ता हमारा बन चुका है, मस्त गर्मा गर्म भाखरी और चा दूध, और यहाँ पे मम्मी के लिए दूध और गर्मा गर्म भाखरी। और अंधेरे में हम माँ बेटी क्यों बैठे हैं?
લાઈટ વહી ગઈ છે 7 વાગ્યાની.
હવે તો મમ્મી છેક બપોરે આવશે.
હા, હવે કઈ નક્કી નહીં, આજ તો કઈ નક્કી નહીં.
આજે કાપ હોય ને, આજ કઈ નક્કી નહીં.
હા, આજ શું વાર છે?
આજ લોકો ગુરુવાર જ છે એટલે વહી ગઈ છે.
એટલે વહી ગઈ. હા હા,
અને આ તમે જોઈ શકો છો તડકો ધીમો ધીમો નીકળી ગયો છે. આજ તો મમ્મી આખા ઘરમાં આપણે મા બેટી બે, અને બપોરે તમને હોય નહીં હોય તો મમ્મી એકલા.
આપણે બે જો તું તાર મમ્મી ને જાવ ને.
હા, એટલે મોમ એકલા છે ઘરમાં આજે તો.
હા,
સારું ચલો આવી જ જાઓ બધા ગરમા ગરમ નાસ્તો કરવા. अभी बज चुके हैं 10 और हम हो गए हैं काम वाम करके फ्री एकदम और रेडी हो गए हैं कुर्ती वुर्ती पहन के, क्योंकि जैसे कल हमने आप सभी को बताया कि आज है फई की तिथि और उसके अकॉर्डिंग घर पे शुभ प्रसंग है। फई सभी आए हैं मुंबई से, सेलवास से, और उनकी बेटी अभी आई है। एंड then शाम को भी खाने का प्रोग्राम वहीं पे है हमारा। तो आज होल डे हम आप सभी को वहाँ पे एंजॉय कराने वाले हैं। एंड यहाँ पे अभी मम्मी बैठ चुके हैं। मम्मी જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મમ્મી કિટ્ટા છે મારાથી.
ઈટા જોઈને વહી જાવ.
મમ્મી કે મને મૂકીને વહી જશો એકલી.
કઈ હું
અને આ નકર વિશાલને પપ્પા ઘરે હોય, પણ આજ તો ઈ બે હતા તે જવાનું ન થયું અને ઈ નો રહ્યું જવાનું થયું, એવું થઈ ગયું સિચ્યુએશન.
કોઈ ન હોય, કોઈ નો રહ્યું જવાનું થયું. હા
તો અત્યારે તો મમ્મી બપોરે એકલા અને સાંજે એકલા. કાલ સવારે તો આપણે અર્લી મોર્નિંગમાં વહેલા વહી આવશું પાછા.
તો અત્યારે મમ્મી હેનો પ્રોગ્રામ છે દાળનો?
આ દાળ છે ને,
એક મમ્મી એકદમ ચોખ્ખી થઈ ગઈ હતી તોય.
ડોળ તો નીકળે જ ને, એટલો જ નીકળો એમાંથી, એટલું તો રહે જ.
ઓહો હો, હા હા,
ઓઘાવી ને ડોળ નીકળો એને પાછી ઓઘાવી, એમાંથી પાછી વીણવાની છે.
ઓકે, એટલે એકદમ ચોખ્ખી.
હવે એટલી રહી છે એ ડોળ, એટલી છે.
ઓકે,
હવે આ સોખી. પછી આને તો
હા, આ તો એકદમ મમ્મી મેં જ જોયું, મેં કીધું આ તો જો એકદમ થઈ ગઈ.
આ તો નીકળે ને પછી આપણે ઢોકળાનું દળાવીને એમાં નાખી દીધા,
હા, એ ભેગું દળાવી નાખવાનું એટલે ઢોકળાનું હાંડવામાં ને એમાં બધા એમાં યુઝ થઈ જાય.
કામ આવી જાય.
તો સારું, હાલો મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સોનારાયણ.
ધ્યાન રાખજો, વચ્ચે વચ્ચે ફોન કરતી રહી.
હા, બધા જય સોનારાયણ કહેજે
પાકડ તમે હા બે વિયા જાજો.
તો થાય.
મેં કીધું ત્યાં મારે ઘર એકલું છે
એવું જોઈએ રેઢું.
એટલે જ ને. अभी हम निकलते हैं घर के लिए वापिस। और आज तो आरवी मैडम को मम्मी ने बोला था कि 3 दिन पहले मुझे मम्मी बोल रहे हैं कि आरवी को बता दो, आरवी को बता दो, लेकिन नहीं पॉसिबल हो रहा है बताना। तो आज घर पे जाके वहाँ पे डांट मिलने वाली है और अभी सीधा जाके आरवी को बोलेंगे कि जल्दी से रेडी हो और चलो हमारे साथ, क्योंकि उन्हें कल भी बताना भूल गए कि आज तुम्हें हमारे घर ही खाना खाना है। तो आज वो पूरे दिन हमारे साथ रहने वाली है, तो बहुत ज़्यादा एंजॉय करवाएंगे सभी को। तो चलिए अभी बिना टाइम गवाए सीधे चलते हैं घर पर और सभी से मिलते हैं और आप सभी को भी मिलवाते हैं। कैसे हैं?
एकदम मस्त, बढ़िया।
मेरी बहन को क्यों नहीं लेके आए आप?
मैं आई ना, बस हो गया। तेरी बहन को लेके तुझे जाना पड़ेगा।
<laughs> और छोटे को हम बहुत ज़्यादा मिस कर रहे हैं, तो उसे हम डायरेक्ट सीधा मुंबई मिलने आएंगे।
हाँ,
जानते होंगे सभी।
तू खाली बातें ही करती है, आती नहीं है।
<laughs>
अभी मैं साथ में ही लेके जाऊंगी तुझे। और विशाल कुमार,
એક્ઝિબિશન મુંબઈ આવું હતું, પૂજા દીદીએ કીધું કે તું આવ, પણ 2 દિવસ રોકાવાનું હતું એ લોકોને.
वाह।
મેં કહું 2 દિવસનો ધોકો મારે મોંઘો પડે. હવે નેક્સ્ટ ટાઈમ સ્પેશિયલ મુંબઈ આવવાના છીએ, તમને બધાને મળવા અને પૂજા દીદીને બધે રોકાવા.
हाँ हाँ,
મસ્ત ત્યારે મળશું.
પાક્કું ડન.
और यहाँ पे मम्मी से मुलाकात कर लेते हैं, कितने दिनों से मिले नहीं है।
મમ્મી મળી લોટ બાંધવા બધા.
આ રોટલીનો પીંડો બાંધી નાખું, ફોન આવે એટલે પાયલબેન વણવા મળે.
<laughs> વણવા હાટુ. અરે આરવીને ફોન કરતા ભૂલાઈ ગયો મમ્મી. તે અત્યારે એની ન્યા ગઈ હતી, લેવા ગઈ હતી એને, તો એને મજા નથી, થોડીક તબિયત લૂઝ થઈ ગઈ છે, પગ ને એવું બધું દુખે છે.
હા. હમ.
તે ઈ કે અમને થોડીક વાર લઈ દવા બવા લઈને કે હમણાં હું આવું.
ઠીક.
તે આજે તો આવવાની છે, એટલે એને લઈને જ આવવાની હતી હું, પણ ઈ કે પાયલ, ઈ કે એની મમ્મી કે એને મજા નથી.
એટલે એ આવવાની છે. હા.
મેં કીધું અચાનક એની તબિયત, ઈ કે કાલ રાત્રે ઝાડા ઉલટી થઈ ગયા. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, થોડોક આરામ કર, નિરાતે અડધી પોણી કલાક રહીને આવજે.
ઠીક. એટલે હા, રોટલી કરવા જ મળો, હાલો.
એટલે આ તો મમ્મી <laughs> એમની ગોળણીઓનું કામ ન કરવાનું હોય.
હા,
<laughs> તો મમ્મી જો રોટલીનો લોટ બાંધે છે.
તો નો આવ્યા તાર સાસુ.
અરે ઘરે કોઈ નથી ને, ઈ કે પાયલ, ઈ કે આ તો તું ઈ કે ખોટું કરસ મારી યારે. ઈ કે ઘરે એકલી મૂકીને મને વહી જાશો, ઈ કે રાત્રે મારે એકલું એવડા મોટા ઘરમાં રહેવાનું.
હા,
મેં કીધું ઈ થાય તમારે, કોઈ નથી, વિશાલે નથી ને મારા સસરાય નથી.
તો એને કે આયા વઈ આવો.
તો ઈ કે હવારે, મેં કીધું હવારે વહેલી, ઈ કે કાલ હનુમાન જયંતિ છે પાછી, એટલે લાડવા કરવાના છે, મંદિરે પૂનમ ભરવા જવાનું છે, એટલે મેં કીધું સવારે 6:30 વાગે વી આવે હું વેલી. સારું હાલો, હવે રસોઈ ધીમે ધીમે ચાલુ કરીએ.
હા, આગળ ઓલી છોકરીઓને પરીક્ષાઓ હાલે છે ને.
એ હા, એક્ઝામ છે બધાને.
હા, તે કોક આવવાનું છે આગળ 11:45 વાગ્યા, મને કોક આવવાનું 12:30.
હા, એક્ઝામ દઈને આવે ને પણ.
હા, તે જેને જવાનું છે ને પેપર દેવા 12 વાગે, તો એને કીધું એને વહેલા જમાડી.
હા,
મેં કીધું કાંઈ વાંધો નહીં, એને તમે 11:30 મોકલી દો.
तो ऑलरेडी अभी 10:45 बज चुके हैं, तो फटाफट हम बना लेते हैं रोटियां।
હમ.
બટેટાનું શાકની સુગંધ આવે છે, સીટીઓ પડતી લાગે છે.
હવે પૂરી કરવી હતી, પછી મેં હવે રોટલીનું કર્યું. પૂરી કેન્સલ રાખી.
લ્યો, મને ને મારા સસરાને એટલી પૂરી વાલી છે તે હમણાં મેં પૂરી કરી હતી 2 દી પહેલા.
હા, મેં કાલે જોઈ.
મેં કીધું પૂરી અમને અંતે, મને પૂરી બહુ ભાવે, પૂરી બટેકાનું શાક.
હા, મને બહુ ભાવે, પણ ક્યારે કરવી પૂરી?
તો આજે પણ રોટલી હું કરી? હા, પૂરીમાં વાર લાગે તો એવું છે.
વાર લાગે.
અને જો આપણા ભાતે થઈ ગયા છે મસ્ત, દાળ ઉકળે છે.
અને દાળ ઉકળે છે. હમ.
તો હાલો વેફર ને રોટલી ની બધું કરી લઈએ.
હા, આવો.
અને આ છે અમારા બે ફઈ, બાની બે દીકરીઓ. અને હું કોના જેવી લાગુ છું ખાસ કોમેન્ટ કરજો, કારણ કે બધા મને ઘરેથી કોમેન્ટ કરે છે.
હું તને સત્ય કહું, તું ઈલાભાઈ જેવી નથી લાગતી, તું વિલાસભાઈ જેવી લાગે.
આ ફઈ જેવી, કારણ કે હા વાર મારે છે ને કુરકુરિયા, ઈ આના જેવા જ છે એમ.
ઈલાભાઈ જેવા અમે લાગીએ છીએ.
તો આજે તો મજા આવી જવાની છે, જલસો.
આ મારી મોટી દીકરી, આ વચલી અને નાની નોકરીએ ઈ નથી આવી બિચારી.
હા, વચલઈ. અને હા, એને તો તમે બધા જોયેલા જ છે, સેલવાસ છે, આપણે ગયા હતા સેલવાસ અને તમને બધાને મેળવ્યા હતા મેરેજમાં ને એમાં. તો ચાલો હવે મમ્મીને થોડીક રસોઈ પાણીમાં હેલ્પ કરીએ. ત્યાર પછીનું આરવી જે છે એમની તબિયત થોડીક આપણા સાથીદારની ખરાબ થઈ ગઈ છે, તો એ જમવા ટાઈમે ડાયરેક્ટ આવશે અને ત્યાર પછી આપણે એની સાથે હોલ ડે સ્પેન્ડ કરીશું, તમને બધાને બતાવો. ભાઈ બેઠ ગયે હે પૂરી બેલને. આજ તો ભાઈ મજા આવી જાય કા ગોયણીમાં, બધા જમવા આવી આવો.
હા હો, આવો બધા જમવા માટે.
આમ જો પૂરી અહીંયા બનાવવા માંડી છે અમારી.
ગરમ ગરમ પૂરી.
फाइनली अभी थोड़ी बहुत जो हमारी गोइनियाँ है वो खाना खा के चली गई है। अभी हमारी साथीदार नहीं आई है तो उसके बिना कैसे बैठ सकते हैं हम। तो अभी चलिए ऑलमोस्ट रसोई हमारी कंप्लीट हो गई है, तो चलते हैं किचन की तरफ कि मम्मी क्या कर रहे हैं। ઓહો, ફૂલીને દડે એમ ને પૂરી.
તો બધી આવી જ થાય જો, બધી ફૂલેલી જો.
અરે વાહ, એટલે ગોયણી મમ્મી કીધું અડધી જમીન ગઈ. એટલે અરે મમ્મી બધાને એક્ઝામ છે.
એમાં શું છે, બિચારીને પેપર હાલે છે ને. હા, એટલે જેને સવારના પેપર છે ને એ બપોરે આવશે.
હા, ઈ પેપર દઈને આવે ને
હા, અને અત્યારે જે પેપર દેવા જવું છે ને એને વેલા જમાડે.
ઈ વેલા જમીન જતા રહ્યા. તે એવું છે. તે અત્યારે જો થોડી પૂરીઓ હવે તળવાની બાકી રહી છે, તે મમ્મી હવે પૂરીઓ તળી નાખે.
હમ.
અને અમારા આરવી હજી આવ્યા નથી, નકર આરવી બેન સવારના આવી ગયા હોય.
હા, એને બિચારી કહેતી હતી.
તબિયત એની ખરાબ થઈ ગઈ નથી, થોડી વીકનેસ છે. એટલે હમણાં એ જ પૂછું છું, જો હાલીને ન આવું હોય ને તો એને લઈ આવવું ગાડી લઈને, કારણ કે એ કે હાલવાની જ તેવડ નથી હચોડી.
હા, એ તો બિચારીને પૂછી જો, આવે તો થોડી પ્રસાદી લઈને એમ કે.
તો અત્યારે જો પૂરીઓ મેં એને એ જ કીધું કે થોડીક પાયલ પ્રસાદી ચાખી લે, ગોયણી કરીશ ને, એટલે મેં કીધું એમ કર.
હમ.
તે હારું હાલો, હવે આવે પછી બધા એક સાથે જમવા બેસી જાય. યહાં પે ફૂલીને દડાઓ પૂરીઓના.
આમાંય નથી સમાતી ભાઈ.
આમાં નથી હમાતી, લોહિયામાં અમારી પૂરીઓ હમાતી બંધ થઈ ગઈ છે. આવી જ જાઓ બધા ગરમા ગરમ પૂરી ખાવા. ખબર નહીં મમ્મી, પૂરી અને બટેટાનું શાક અંતરમાં વાલું છે.
હા, ઓલી આ મને સાંભળ્યું નહીં, પછી હવે અત્યારે તો કોઈને કહેવાય નહીં જમવા. આને આપણી પૂરી ને ખીર ને બહુ ભાવતું ઓલું કોણ નુપુર ને ચણાનું શાક કા.
અરે નુપુરને થાવ ભૂલી ગયા. હા, નુપુરને ચણાનું શાક ને દાળ ભાત બહુ ભાવતા આપડા.
હા, એમ કે તમારી જેવી દાળ કે નથી કે.
તમારી જેવી દાળ ને તમારે જેવું ચણાનું શાક એ કે અમારે બહુ ભાવે. નુપુરને અમારે બહુ ભાવતું. તમે જોઈ શકો છો, આવી જ જાઓ બધા પૂરી ખાવા. મને કેટલી અપાઈ? 4-5 વેફર મારી હો ને, બાકીની ના. તો તમારે હાટું કઈ લાવી છો? હું લાવી છો? લાવ વેફર આપી દ્યો. તો ભાઈની વેફર લઈ લઉં.
સો વરની થા અને તને સારું હારું મળે.
<laughs>
ખંડ રાખે રાખે.
એ ઠાકોર.
ખંડ અને દીકરા હોરા ના કરે.
और फाइनली अभी वापस हम हो गए हैं रेडी, क्योंकि अभी बज चुके हैं 4:30 5 जितना टाइम हो गया है। आरवी को प्रॉमिस किया था कि घर पे जाएंगे। दोपहर को तो आई थी, प्रसादी लेकर चली गई थी वो, क्योंकि उसकी तबीयत थोड़ी सी ख़राब है, तो अभी थोड़ी ठीक है, तो वो उसके घर पे कुछ काम है तो वो हमें निपटाना जाना रहेगा। एंड then रात को भी सभी का खाने का इधर ही है, हमारे घर पर ही। फई सभी लोग आए हैं अभी, तो फुल इंजॉयमेंट है आज तो पूरा दिन। तो चलिए अभी अभी से रसोई की तैयारियां शुरू होने लगी है, तो चलते हैं हम अंदर की सभी लोग क्या कर रहे हैं और आप सभी को भी दिखाते हैं। ले लिए हैं हमने ढेर सारे बैंगन। बैंगन देख के आप सब समझ ही गए होंगे कि मम्मी के हाथ के भरेला बैंगन बनने वाले हैं। नहीं मम्मी?
હા, ઓછું નકરું જ, આમાં બટેટું નથી નાખવાનું એ એટલે શું છે, હટ ચડી જાય.
ઈ હારું કર્યું. <laughs> હટ ચડી જાય. નકરા રીંગણાનું શાક, જો ભરેલા રીંગણા કરવાના છે, એટલે સૌથી પહેલા મીડિયમ સાઈઝના રીંગણા આપણે લઈ લીધા છે અને આ રીતે મીડમાંથી કટ મારવાનું છે આપણે. પછી મમ્મી આજે ફ્રાય કરેલા બનાવવાના, તળેલા કે નકરી કુકરમાં સીટી?
નહીં, નકરી કુકરમાં સીટી વાજે.
અને મમ્મીની ટિપ્સ પ્રમાણે જે આપણે મસાલો રેડી કરેલો છે, બધાય મમ્મી ફૂલ મસાલાની રેસીપી માગે છે. મેં કીધું મમ્મીની ટિપ્સ પ્રમાણે રેડી કર્યો છે આપણે, બહુ જબરદસ્ત બન્યો છે.
હા,
ભરેલા દમાલુમાં હાલે, ભરેલા રીંગણામાં હાલે, ભીંડામાં હાલે, કારેલામાં હાલે.
ભીંડામાં હાલે, બધાયમાં હાલે.
એટલે મેં કીધું પછી ફ્રી થાય, હવે મસાલો ખૂટે ત્યારે ફૂલ રેસીપી મસાલાની આપશું આપણે,
હા હા, તો બનાવીને જ્યારે બનાવો હોય તે આવજે, બનાવશું.
બનાવશું આપણે, હારે જ બનાવી નાખશું બધી વસ્તુ લઈને, કારણ કે એટલો ટેસ્ટમાં મસ્ત આપણે મમ્મી વરાનું શાક ખાતા હોઈએ ને એવું લાગે, આમ સુગંધ બહાર આવે.
હા, અને બાર સુગંધ બાર આવે.
દમાલું બનાવ્યું તો એટલું જોરદાર દમાલું બન્યું હતું.
હા હો,
તો ચાલો અત્યારે ભરેલા રીંગણાની રેસીપી તમને બધાને શેર કરીએ.
और
अभी बाहर जाने का प्लान है वो थोड़ा पोस्टपोन कर दिया है हमने, क्योंकि अभी से रसोई की तैयारियां शुरू होने वाली है, घर पे मेहमान आने वाले हैं, तो सारी तैयारियां जब यहाँ से कंप्लीट होगी फिर जाएंगे आरवी के वहाँ, क्योंकि वहाँ सुबह से नहीं गए हैं, तो वहाँ पे थोड़ी बैठ के बातचीतें हो, हम दोनों जाए पे कहीं घूमने के लिए। तो अभी अंदर किचन में से आवाज़ें आ रही है हमारे घर की तरफ, तो चलिए सीधा चलते हैं किचन की जर्नी की तरफ। और आज आप सभी को स्पेशली मम्मी के हाथ की रेसिपी देने वाले हैं, क्योंकि बहुत सारे लोगों की पहले ब्लॉग में कमेंट थी सीटियाँ पीछे से पड़ रही है, मतलब रसोई की तैयारियाँ हमारी ऑलरेडी शुरू हो गई है। तो चलिए सीधा चलते हैं किचन की तरफ कि अभी मम्मी कौन सी तैयारियाँ कर रहे हैं। મમ્મી આવી ગયા છે કિચનની અંદર. મમ્મી અત્યારે શેનો પ્રોગ્રામ છે? બપોરે તો મસ્ત બન્યું તો બધું ફૂલ મેનુ હતું, ગુજરાતી થાળી, બટેકાનું શાક, પૂરી, કટકી કેરી, દાળ ભાત, રોટલી.
હા હો.
અને અત્યારે
અત્યારે આખા રીંગણાના શાક ને પાછા દાળ ભાત કરવાના છે. તાર પપ્પાના દોસ્તારની આવે છે ને એટલે.
આજે એ બધાને જમવાનું છે, ફઈની બધા છે, એટલે આજ તો પાછી ફૂલ થાળી પાછી રાત્રે.
હા, પાછી અત્યારે બપોરે ગુંદી ગાંઠિયા બટેટાનું શાક બપોરે ગોળિયું જમાડી.
હા, એ બધું હતું, કારણ કે નાની નાની છોકરીઓ એટલે ખીર મમ્મી કરીએ આપણે, પણ ખીર બધી ઓલી થઈ જાય, બધે એ જ પ્રોબ્લેમ છે.
હા, પણ અત્યારે નથી છોકરીઓ ખાતી ને એટલે પછી ગુંદી ગાંઠિયા લઈ આવી હતી.
ઓકે,
અને અત્યારે શ્રીખંડ, રોટલી, આખા રીંગણાનું શાક અને દાળ ભાત.
અરે વાહ,
અને જો કેરી સુધારે રાખી, કેરીને સંભારો.
આમાં શું મૂક્યું છે?
એમાં નકરી દાળ ઓરીસને આ ભાત નકરા છૂટા કરવા.
આપણી દાળ ઓરવા મૂકી દીધી છે, અહીંયા આપણા ભાત રેડી થઈ ગયા છે, હવે આને બાફવા મૂકી દઈએ. અહીંયા કટકી કેરીનું મસ્ત અથાણું કરવાનું છે, તો કેરી આપણે લઈ લીધી છે, અને પછી રોટલી અને રીંગણાના શાકની સ્પેશિયલ રેસીપી આજ તો મમ્મીના હાથની મળશે નહીં?
અને ઓલા નાના રીંગણા આવ્યા છે ને, હા
એટલે મારા સાસુ એ જ કીધું, એ કે અમે તો રોજ રીંગણા ખાતા હોઈએ, એટલે રીંગણા સરગવું અને પછી ફરતા ફરતા શાક હોય તો એ કે રીંગણા ખોટા ઓલા થઈ જાય તો તારી ન્યા જ રીંગણા લઈ જાય, કે તમે તો ભરેલા શાક બધે બહુ ખાવ છો.
હા હા,
એટલે મેં કીધું આજ તો, અને રીંગણા એટલા મીઠા છે
મીઠા એટલે આજે આખા રીંગણા જ નકરા કરવાના છે.
અને બે સીટીએ ચડી જાય શાક, એટલે બહુ મસ્ત શાક આજ તો મમ્મીના હાથનું ડિલિશિયસ અને સ્પેશિયલ અમારી વાડીના તાજા તાજા રીંગણા, એટલે આજ તો મજા જ આવી જવાની છે ખાવામાં.
બે સીટીએ ચડી જાય.
તો ચાલો mummy step by step recipe દેખાડતા જઈએ બધાને. અહીંયા આપણે રીંગણા મસ્ત કટિંગ કરીને લઈ લીધા છે આપણી જ વાડીના ફ્રેશ રીંગણા, અને અહીંયા મમ્મીએ મસાલો રેડી કરીને લઈ લીધો છે.
હા
મમ્મી આ તો આપણે જે મસાલો બનાવેલો છે એ છે, પણ ત્યારે તો મેં બધાને કીધું જ છે ઇન્ફોર્મેશન માટે, ને બહુ બધી કોમેન્ટ્સ છે કે આ મસાલામાં તમે શું શું રાખ્યું છે એ તમે અમને કયો.
હા, આ મમ્મી આખા વરસ આ જો ડબ્બો ભરીને બનાવી રાખે એટલો ખૂટે.
એ મેં એ જ કીધું બધાને કે આ તમે કમસે કમ આટલો બનાવવાનો એટલે આપણે 6-6 મહિને ખૂટી જાય, એટલે તાજે તાજો રહે.
6 મહિના નથી હાલતો બેન અમારે તો 2 મહિના માંડ્યા લે.
કારણ કે બધા કહે છે કે આપણે ઘરે બહુ ભરેલા શાક હોય.
આની અંદર બધી સૂકી વસ્તુ જ છે, બગડવાની નહીં.
હા, એટલે બગડવાની બીક જ નથી, ડુંગળી લસણ નથી એટલે એ બગડે નહીં કાંઈ.
જો સિંગદાણાનો ભૂકો, વરિયાળી, તલ, મગતરીના બી, કાશ્મીરી મરચું અને રેગ્યુલર મસાલાને ખલા મસાલા.
હા હા હા, બાકીના બધા જે આપણે રેગ્યુલર મસાલા હોય ઈ, અને બધા ખડા મસાલા, કિસમિસ, કાજુ, તો
હા, એ તો ડ્રાયફ્રૂટ તમારે નાખવું હોય તો, પણ મારે હું ડ્રાયફ્રૂટ શું કામ નાખું, કારણ કે આપણે તાર પપ્પાને ઊંધિયું બહુ ભાવે ને, એટલે હાલ તમારે ઊંધિયું કરવું હોય ને
હા, એટલે ઊંધિયુંમાં હાલે.
એટલે ઊંધિયુંમાં હાલે અને બધા ભરેલા શાકમાં હાલે.
એટલે હાલે, ભરેલા શાકમાં હાલે.
તો હવે જ્યારે આ મસાલો ખૂટશે, આમાં તમે જોઈ શકો છો ખાંડ પણ આપણે એડ કરી દીધી છે, એટલે મસાલો એ કોઈ ભૂલવાની ઝંઝટ જ નહીં.
હા, આની અંદર ખાલી તેલ એક નાખવાનું
તેલ એક નાખીને રાઈ જીરું નાખીને આપણે વઘાર કરી નાખવાનો, સિમ્પલી.
વઘાર. એ તમારે બહુ મોડું થઈ ગયું હોય ને તમને ભરેલા ભીંડાનું, ભરેલા રીંગણાનું કે દમાલું ખાવાની ઈચ્છા થાય એટલે તમારે ઇમરજન્સી શાક.
ઇમરજન્સી શાક રેડી.
ઓલું તો તમારે જો પેલા ભરેલું કરવું હોય ને તો સિંગદાણા શેકવા, ખાંડવા, પછી મસાલો કરવો, તલ ખાંડવાના.
હા, ઈ તલ ખાંડવાનું થાય એટલે મિક્સર ને બધું નવેસરથી પાછું ઉપાડવું પડે.
હા, ઈ કાંઈ નહીં, બધું આમાં કરેલું મમ્મી તૈયાર જ રાખે.
મમ્મી તે અમારી જ થયું તો દમાલામાં કઈ ટેન્શન જ નહીં, બટેકા બાફી, આ બટેકા ફ્રાય કરીને સીધો આ મસાલો રેડી,
બાફા નથી ને આ વગર. પણ તાર પપ્પા સાઈડ ઉપર હોય ફોન આવે કે આખો ભીંડો કરી નાખજે, પડ્યો હોય તો આ કમ્પ્લેટ
આ કમ્પ્લીટ. એટલે બધાય રેસીપી માગે છે, એટલે જ્યારે મસાલો ખૂટશે ત્યારે ફરીવાર બનાવશું ને તમને બધાને ટોટલી રેસીપી અમે શેર કરશું.
બનાવશું ત્યારે.
ને ટેસ્ટમાં જ્યારે તમે લોકો ટ્રાય કરશો ને એટલે તમે જ અમને સામેથી કોમેન્ટ કરશો કે એકદમ બહાર જેવો અને વરામાં ખાતા હોય ને એવો મસાલો છે.
હા,
સારું ચલો ફટાફટ જો અહીંયા આપણે રીંગણા ભરી લઈએ, વઘાર કરી લઈએ.
આ જો ભરાઈ ગઈ.
આ એટલા રીંગણા તો આપણા ભરાઈ ગયા છે. और अभी एक बैड न्यूज़ कि घर पे आने वाले हैं मेहमान और अभी लाइट ही चली गई है हमारे वहाँ। सुबह ससुराल लाइट चली गई थी, आज यहाँ लाइट चली गई। लाइट का सुख आज पूरा दिन हमें मिला ही नहीं है। तो अभी चलिए चलते हैं किचन के अंदर की अंधेरे में क्या घुसुर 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 हो रही है। मम्मी
હવે લાઈટ દાળ છે પણ લાઈટ આવશે તો થાય ને.
આ વેલું માંડો તો આમ મોડું થયું મમ્મી.
એટલે તો આપણી ઘેરે મોડાનું મોડું ચાલ્યું આવે. તમે અહીંયા ખાઈને હુઈ જાવ તો હું વિચાર કરતી રસોઈ શું કરું.
હા, અમારે વેલું હોય હો. એટલે અત્યારે જો દાળ આપણી બફાઈ ગઈ છે, પણ ઝેરવી કઈ રીતે, લાઈટ જ નથી. અને અહીંયા મસાલો આપણો રેડી થઈ ગયો છે, તો શાક વઘારાઈ જશે, ભાત આપણા એ બધું કામ થઈ જાય, ભાત રોટલી ખાલી દાળ બાકી રહેશે. મમ્મી
જઈને ફેરવવાના આપણે.
ઈ નહીં આવે તો તેમ જ કરવું જોઈએ ને. <laughs> જેની ચિંતા ભાઈ, પેલા ક્યાં મમ્મી લાઈટ હતી કા?
પેલા તો લાઈટ નહોતી તે તો માણસો ઝેરીને ખાતા જ, દાળ ભાત તો ખાતા જ.
ઈ જ કહેતા તમારા સાસુની.
હવે આમાં આપણને ક્યારેક વિચાર આવે કે ગુરુવારે લાઈટ વગી, તું એમ કહો કે દાળ ભાત કેન્સલ, તો કે કેમ લાઈટ નથી, દાળ હેની ઝેરી, તો કે ઝેણી તો રાખી છે.
ખરેખર ઓલું આપણે મશીન છે મમ્મી, ઈ કેમ ગયું મશીન?
ઈ કોને ખબર ક્યાંક પડ્યું છે હો.
ઈ લાઈટ વગેરે હાલે એમ છે, ઈ ઝેણી જ છે કા?
હા હા,
ઈ હાલે એમ છે. આ લાઈટ જાય, પેલા બધા ઈ જ કહેતા કે અત્યારે લાઈટ છે. હજી મમ્મી અમુક અમુક જગ્યા એવી છે ગામડાની કે જ્યાં લાઈટ અવેલેબલ નથી.
પણ અમુક પછાત વર્ગના વિસ્તારમાં લાઈટો ક્યાં છે જ? ડુંગરાળ વિસ્તારમાં છે જ નહીં.
ઈ છે. હા, પછાત વર્ગ ડુંગરા વર્ગમાં હજી ક્યાંક લાઈટ, તોય લોકો લાઈટ વગર રહે છે. અને આપણે તો અમુક કલાકો લાઈટ નથી હોતી તોય આ હાહાકાર થઈ જાય છે કે લાઈટ નથી, લાઈટ નથી, એવું છે.
છે લાઈટ નથી.
તો ચાલો મમ્મી હવે ફટાફટ રસોઈ માંડીએ, શાક વઘારી નાખીએ, દાળ લાઈટ આવે તે જરશું.
હારું હાલો, તો લાઈટ વગરનું શાક વઘાર નાખી. હારું હાલો,
અને અહીંયા જો સૌથી પહેલા આપણે જેમ એઝ યુઝ્યુઅલ તમને લોકોને દેખાડ્યું એ પ્રમાણે કે આ મસાલામાં આપણે કાંઈ જ નાખવાની જરૂર નથી. રાઈનો તતડ તતડ થાય એટલે તરત જ હિંગ નાખી દેવાની. હિંગ નાખીને આ હા હા રાજાને ભાવે રીંગણા, દલ્લા તરવાડી મારા સસરાની જેમ રીંગણા લઉં બે ચાર. મારા સસરા કે મારા ક્યાં છે, લેને બાપા 10 12.
વાડી રે વાડી, વાડી રે વાડી, બે ચાર.
વાડી રે વાડી રીંગણા લવ બે ચાર. અમારે બેન એમ જ છે, મેં કીધું પછી દલા તરવાડી આપણી હારે નહીં આવે, ગમે એ નવી વસ્તુ કાંઈક બની હોય ને એટલે હું ને અમારા સસરા બે દલા તરવાડી રીંગણા લવ બે ચાર.
હા, એ પણ બહુ બોલે,
અરે અમારે કોમેડી હાલતી જો, કોમેડી કિંગ છે અમારા ઘરમાં ઈ.
એટલે તો કઉ ઈ.
તો જો અહીંયા દલા તરવાડીના સ્પેશિયલ રીંગણા આપણે એડ કરી દીધા છે કુકરમાં, અને અહીંયા આપણો રેડી મસાલો, નો ઝંઝટ.
બસ હવે આમાં પાણી નાખી નાખી બે સીટી પાડી નાખી
પાણી નાખી અને જો તીખાશ કોઈને ભાવતી હોય તો લાલ મરચું આપણે કાશ્મીરી એડ કરી દેવાનું અને ટમેટા, એટલે તમારું ઇન્સ્ટન્ટ ભરેલું શાક રેડી થઈ જશે.
અને ટમેટા.
આ ખૂટે એટલે સ્પેશિયલી પ્રાયોરિટીમાં રાખીશું, તમને બધાને મસાલો હું આપવાની જ છું. અહીં તમે જોઈ શકો છો વરા જેવો ટેસ્ટી મસાલો રેડી થઈ જાય છે અને એ કોઈ વસ્તુ ભૂલવાની ઝંઝટ તો નહીં જ.
હા,
એટલે ખાસ કોમેન્ટ કરજો કોને કોને રીંગણા મારી જેમ ભાવે છે. જો કે મને રીંગણા ન ભાવતા મમ્મી, પણ આ ભરેલું શાક થવા મળ્યું ત્યારથી રીંગણા આપણા ફેવરિટ થઈ ગયા છે.
ઓકે.
તો હવે થોડું પાણી નાખીને બે સીટિયા તો મમ્મી ચડી જશે કા,
હા, ઓ પછી આમાં તો તમને વાતું માર્યા હોય ને બે ત્રણ સીટી પડી ગયો તો રસો પડી.
નીચેથી રસો બળી જાય એવું છે. તો સારું હાલો મમ્મી, હવે અમે નીકળીએ આરવીની ત્યાં.
હા,
શાક આપણું રેડી થઈ ગયું છે, ભાત ને દાળ ઓલરેડી આપણા કમ્પ્લીટ થઈ ગયા છે, હવે ખાલી રોટલી બાકી છે. હવે અમે માર્કેટનું કામ પતાઈ આવીએ, આરવીનું જે કામ છે એ પતાઈ આવીએ, પછી આવીને સીધા જમી લઈએ.
અને વેલા હાર પાછા વહી આવો.
तो फाइनली जिससे हम सुबह से नहीं मिले थे, मिलने हम अभी आ गए हैं, लेकिन उसकी पनिशमेंट हमें ये मिली है कि उन्हें कहीं बाहर लेके आना पड़ा हमें, क्योंकि सुबह से घर पे आ गई थी लेकिन इससे मुलाकात नहीं हो पा रही थी हमारी। तो देखिए अभी ये बैठ चुकी है अपना सब कुछ लेकर, क्योंकि ऑब्वियसली इसकी तबीयत खराब है। तो अभी आपकी तबीयत कैसी है हमारे दर्शकों को ज़रा बताइए।
ठीक है,
तो बाहर का कम खाई कीजिए।
ये कोल्ड कॉफी मंगाई है।
तो इसलिए इन्होंने विशाल की कमी है आज तो, वरना हमारी स्पेशल सीट यहाँ पे हमारे साथ खड़े हैं और उन्हें बिना बताए आज हम आए हैं
आएगा उसका, उनका कॉल आएगा, ये क्लिप देखने के बाद उनका मैसेज आएगा।
कि तुम और आरवी जाने के बाद सीधा निकल ही जाते हो दोनों। तो
आज फाइनली पानी पूरी खाई गई हमने।
ये यस, कितने दिनों बाद मैं और दीदी कब से बोल रहे थे, तो आज हमें शुभ मुहूर्त मिला है कि मैं और आरवी अभी निकले हैं बाहर थोड़े टाइम के लिए।
अभी खा ले जल्दी
तो चलिए फटाफट अपना जो है उसे फिनिश करके वापस घर पे जाते हैं, क्योंकि घर पे फंक्शन है अभी, वहाँ पे भी खाना है, बहुत जल्दी खाना हमारा रेडी हो जाएगा रात का डिनर।
वहाँ भी खाना है ना।
तो फिर मिलेंगे सभी को सीधा डिनर के। फाइनली अभी हम हमारी दोस्त को नाश्ता वाश्ता करवा कर लेके आ गए हैं वापस उन्हीं के घर पर, क्योंकि उनकी तबीयत थोड़ी सी खराब हो गई है 2-3 दिनों से। तो आप अपना कृपया करके ध्यान रखा कीजिए हमारे एब्सेंस में। અને આરવી ખરેખર 2-3 દિવસથી મારા મમ્મી કહેતા તો આરવીને કહી દે, આરવીને કહી દે.
ओह
અરે મેં કીધું આરવી રેડી જોઈએ, મેં કીધું આરવી મમ્મી કહેવાની જરૂર નથી ને. ખરેખર સંજોગ એવા થઈ ગયા ને તો આરવીની તબિયત ખરાબ થઈ ગઈ બિચારીની.
હમણાં તડકા કેવા પડે છે.
અને પ્લસ એને કોટે જવાનું હોય તડકાનું, એટલે થોડીક વધારે આવી. અમે સાંજે હું ને વિશાલ નીકળીએ ને ત્યારે લૂ એટલી ફેંકતું હોય છે,
બપોરે તો તું બહાર નીકળ એટલે તને એમ લાગે કે આ બર્નિંગ થાય છે બધી સ્કિન.
બર્નિંગ થાય છે, એટલે ઈ લૂમાં આ છોકરી બહાર જાય છે. એટલે હેટ્સ ઓફ ટુ you. મતલબ જવું પડે, એટલે ઈ તે જમીને પાછું તરત જ ભાગવાનું રહે છે.
વર્ક હોય એટલે જવું તો પડે, જમીને ઘરે થોડી વાર આવીને
એટલે એમાં મેડમની તબિયત થોડી ખરાબ થઈ ગઈ, કારણ કે અમરેલીમાં તો બહુ જાજુ ટેમ્પરેચર છે.
એટલે પછી
તમારે ત્યાં કેવું છે?
40+.
40+ જ હોય અહીંયા તો, <laughs> નીચે ઉતરવાનું જ નહીં, નામ જ નહીં, <laughs> એવું છે.
હા, એટલે
તો હવે અત્યારે બેનને જમવાનું હતું અમારી ઘરે, પણ તબિયત થોડી ખરાબ છે, એના હિસાબે નેક્સ્ટ ટાઈમ પ્લાનિંગ કરશું. અને હવે તો આવી મારા સાસુ સસરા બધા ખીજાય છે, એટલે તમે હવે ન ખીજાય એ પ્રમાણે તમે અમારું માન થોડુંક આમ રાખી અને આવી જાઓ તો સારી વાત છે.
ના, હું આવીશ, મેં તને પ્રોમિસ કર્યું જ ને.
પણ કેદી
એ તો સરપ્રાઈઝ છે. થોડી ફ્રી થાવ, થોડીક તબિયત સરખી થઈ જાય એટલે પાછું પાકું.
તબિયત સરખી થઈ જાય એટલે આવજો.
તે તમે થોડાક ફ્રી થઈ જાઓ, જીજુ આવી જાય પછી થોડાક દિવસમાં પ્લાન કરી.
હા, જીજુને તમારા મસાલાની સિઝન છે એટલે દર્શકો સુધી મસાલા પહોંચાડવા એટલા જરૂરી છે. એટલે વિશાલ તો જો thank you.
તમારા બહુ વખણાય છે હો મસાલા, બહુ સરસ આવે છે.
અને એ અત્યારે તો Surat છે, Surat બહુ બધા આપણને યાદ કરે છે, એટલે અમે બધા પણ તમને યાદ કરીએ છીએ. વિશાલ સાથે તો મેં સંદેશો મોકલાવ્યો જ છે તમારા બધા માટે કે હું તમને બધાને બહુ મિસ કરું છું. હું ને આરવી બે થઈને, જો કે વિશાલ નો કે તો અમે બેન તો તમને કહી જ દઈએ છીએ કે અમે લોકો તમને બહુ મિસ કરીએ છીએ. તો નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે એક્ઝિબિશન હશે ત્યારે સ્પેશિયલ, હવે તો મારે છે ને આરવીને લઈને આવી છે તમને બધાને મળવા, સ્પેશિયલ મીટઅપ ગોઠવવા. તો આરવી, હવે આપણે ફરી કેદી મળશું પાછા?
થોડાક સમયમાં હું આવીશ તને હવે મળવા, બસ.
હવે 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 ખરેખર મારે નથી આવવું.
ના ના, હું આવીશ તને મળવા પાક્કું, બસ.
डन। तो चलिए अभी हम निकलते हैं हमारे घर पर, क्योंकि रसोई का टाइम ऑलरेडी हो चुका है। हमने तो थोड़ा नाश्ता पानी किया है चोरी छुपे, घर पे किसी को बताने का नहीं है क्योंकि वरना डांट पड़ेगी, क्योंकि खाना बहुत जल्दी रेडी हो गया है हमारा। तो चलिए आरवी, अभी हम निकलते हैं सीधा हमारे घर पर। आप अपना ध्यान रखिएगा, फिर आपसे फ़ोन पे बातचीत होती रहेगी।
और बाद में हम आपसे मिलने आएंगे।
यस, और आपकी जीजू फ्री होंगे, आएंगे वापस आपकी खबर पूछने कि आप कैसी हो अभी।
नहीं नहीं, वो तो मैं बढ़िया ही हूँ, पर थोड़ी बहुत।
<laughs> थोड़ी बहुत वीकनेस आ गई है। तो चलिए बाय बाय,
भाई चलो अभी मिलते हैं, और तुम खुद का भी ध्यान रखना, अभी वापस जाना भी है हमें।
मिलते हैं कुछ दिनों बाद। यस, वापस जाना है ससुराल। फाइनली अभी हम आ गए हैं वापस घर पर और डायरेक्ट मम्मी से पूछते हैं कि अकेला छोड़ के चले गए थे तो दोनों ने कितनी रसोई बनाई है। तो मम्मी હું બનાવી નાખ્યું અમારા એબ્સેન્સમાં?
રોટલી તારે હાટું રાખીશ, બાકી બધું બનાવી નાખ્યું.
સોરી, અત્યારે નહીં કરે બેન કઈ, અત્યારે મહેમાન થઈને હવે મહેમાન કઈ કામ ન કરે. તમે બધા કીધું મહેમાન કઈ કામ ન કરે.
એવું ન હોય.
હું એકલી બનાવી નાખે પાયલ, તમ તારે ઉપાધિ કરી, હું એકલી બનાવી નાખે રોટલી બધાયની.
હા
એટલે એવું છે, બધી રસોઈ થઈ ગઈ છે. દાળ ભાત, અહીંયા મસ્ત મરચાં તળાય છે આપડા, ભરેલા રીંગણા બટેકાનું શાક, વેફર તળાઈ ગઈ છે અને છાશ ઠંડી ઠંડી, આજ તો મજા આવી જાય.
હા હો, બસ હવે હાલો બધા જમવા બેહવાનું.
જમવા જ બેસી જઈએ. तो यहाँ डायरेक्ट चलते हैं बाहर कि हमारे दूसरे मेहमान चले गए थे बाहर, हमें अकेला छोड़कर।
માર્કેટ की સારી શોપિંગ હો ગઈ આપકી अच्छे से?
हो ગઈ, બહુત ગરમી હો રહા હે.
ગરમી તો લાગશે જ ને. મુંબઈ કરતા તમને અહીંયા બહુ, વિશાલ કહેતા હોય કે મુંબઈ એટલી બધી ગરમી નથી લાગતી પાયલ, અહીંયા બહુ બફારો ને ગરમી છે.
તે ઠંડુ હોય વાતાવરણ.
ત્યાં ઠંડુ વાત, કારણ કે દરિયો નજદીક છે.
હા, એટલે.
શોપિંગ થઈ ગઈ ને બધી?
હા હો, થઈ ગઈ. મસાલા બધા કર્યા.
મસાલા બધા કમ્પ્લીટ તો બસ.
હજી કાલે જવાનું પાછું, થોડી બાકી છે શોપિંગ.
થોડી બાકી, પણ કાલ બપોરની જ બસ છે ફઈની મુંબઈની.
હા, સવારના જઈશ.
સવારમાં દળી દે 9 વાગે.
તમારી ઘર નથી આવવાનું સાસરિયામાં?
નેક્સ્ટ ટાઈમ. તું અહીંયા મળી ગઈ ને.
હા, ઈ છે, એટલે સ્પેશિયલ રોકાણી એક દિવસ કે ફઈની બધા છે, પછી હવે મોકો ન મળે. હવે તો સીધા ભાઈના મેરેજમાં મારે આવવાનું થાય મે બી.
એ પેલા અવાય ને.
ઈ પહેલા આવશું, જો વિશાલને ફ્રી સિઝન આવશે તો નવરા રહેશું એટલે આટો મારશું મુંબઈ બાજુ.
હા, પાકું આવજો.
સારું, ચલો, જમવાનું બની ગયું છે, જમી લઈએ. મમ્મીના હાથનું ટેસ્ટી ભરેલા રીંગણાનું શાક, કેરીનું અથાણું, અહીંયા મરચાં તળાઈ ગયા છે, દાળ ભાત, આમાં રોટલી થઈ ગઈ છે. તો આવી જ જાઓ બધા મમ્મીનું ટેસ્ટી જમણવાર જમવા.